નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak ની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. ગુજરાતમાં સતત વધતું કોરોનાનું સંક્રમણ. રાજ્યમાં કુલ 23 એક્ટિવ કેસ, 11 કેસ વધતાની સાથે જ કેસ વધવામાં ગુજરાત દેશમાં ચોથા નંબર પર. જેટકોની ભરતી રદ થતા વડોદરામાં વિદ્યાર્થીઓનો આક્રોશ. યુવરાજસિંહ પણ જોડાયા આંદોલનમાં. રાજકોટ, ભરૂચ, મહેસાણામાં નવી તારીખની જાહેરાત. ગેરેજમાં મૂકેલી કાર ચાલુ રાખી જતા કેનેડામાં ગુજરાતી યુવાનનું દર્દનાક મોત. કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધતા ઘટી દુર્ઘટના. મૃતક યુવક નવસારીનો વતની. મહેસાણામાં કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ પાસે ઉંચકાવી ઈંટો ઊંચકીને જતા વિદ્યાર્થીઓનો વિડીયો થયો વાયરલ. સંચાલકોએ શાળાને તાળું મારીને બોલવાનો કર્યો ઇનકાર. ગુજરાતીઓ હાડ થીજવતી ઠંડી માટે થઈ જાઓ તૈયાર. 48 કલાક વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ પારો ગગડશે. 1થી 2 ડિગ્રી પારો ગગડશે. વિગતવાર સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે મુખ્યમંત્રી bhupendra patel છે તેઓ કેબિનેટ બેઠક પૂર્ણ કર્યા બાદ સીધા દિલ્હી પહોંચ્યા હતા, જ્યાં તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાથે ખાસ એક બેઠક કરી હતી. આ બેઠક છે તે 3.5 કલાક સુધી ચાલી હતી અને એવું કહેવાય રહ્યું છે કે આ બેઠકમાં રણનીતિ ઘડવામાં આવી છે. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં.
વડાપ્રધાન મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હીમાં મેરેથોન બેઠક મળી. આ તરફ 3 કલાક ચાલેલી બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવાનું સામે આવ્યું, જેમાં ખાસ કરીને ગુજરાતની વર્તમાન રાજકીય સ્થિતિને લઈને ચર્ચાની અટકળો છે. તો ગુજરાતમાં મહત્વના પ્રોજેક્ટ સંદર્ભે પણ ચર્ચા છે. આ સાથે જ વાઇબ્રન્ટ ગુજરાતને લઈ બેઠકમાં ચર્ચા થઈ, તો ગુજરાતમાં બાકી બોર્ડ નિગમની નિમણૂકો બાબતે પણ ચર્ચા થઈ હોવાનું અનુમાન છે. ગુજરાતમાં 2022 વિધાનસભાની ચૂંટણીમાં જંગી જીત ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી અને આ જીત બાદ ચર્ચાઓ ચાલી હતી કે કેબિનેટમાં વિસ્તરણ થશે અને લોકો બદલાઈ જશે, પરંતુ આ અટકળો ખાસ પોકળ સાબિત થઈ અને 2024 લોકસભાની ચૂંટણી પહેલા એકવાર ફરી આ ચર્ચા શરૂ થઈ છે કે શું હવે વ્યક્તિઓ કે પછી મંત્રીઓ બદલાવા જઈ રહ્યા છે.
ફરી એકવાર ગુજરાતમાં ઉત્તરાયણના તહેવાર પહેલા અનેક સવાલોના જવાબ મળી શકે તેવી ચર્ચા છે. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવતા મહિને યોજાનારી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની તૈયારીઓ અંગે પીએમ મોદીને માહિતી આપી છે એવું કહેવાઈ રહ્યું છે. ત્યારે રાજ્યના અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી છે. પીએમ મોદી અને સીએમની લાંબી મુલાકાતને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે શું ગુજરાતમાં કંઈ મોટું થવા જઈ રહ્યું છે? સરકાર અને સંગઠનના મોરચે મોટા ફેરબદલ થઈ શકે છે. આ બેઠકમાં સરકારની કામગીરી અને 2024 પહેલાની અનેક રણનીતિઓ પણ ઘડવામાં આવી છે તેવી અટકળો વહેતી થઈ છે, કારણ કે કોને કઈ જવાબદારી સોંપવામાં આવશે તે ચાર્ટ પણ તૈયાર કરી લેવામાં આવ્યું છે તેવું કહેવાઈ રહ્યું છે. 2024ની ચૂંટણી પહેલા સંગઠનમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. ગુજરાત ભાજપની કોર કમિટીમાં 6 મોટી જગ્યાઓ ખાલી છે, જેમાં 2 પદ રાજ્યના મંત્રીઓના છે. ભાર્ગવ ભટ્ટ અને પ્રદીપસિંહ વાઘેલાના રાજીનામા બાદ આ જગ્યાઓ ખાલી પડી છે. તો એકવાર ફરી સવાલ એ જ છે કે શું મંત્રીમંડળનું વિસ્તરણ થશે? ગુજરાતની ભૂપેન્દ્ર સરકારે ગયા અઠવાડિયે તેના બીજા કાર્યકાળનું પ્રથમ વર્ષ પૂર્ણ કર્યું. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 156 બેઠકો જીતી. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ફરી સરકાર રચ્યા બાદ ગુજરાત મંત્રીમંડળના વિસ્તરણને લઈ અટકળો ચાલી રહી છે. હવે જોવાનું એ રહે છે કે રાજ્યમાં 2024ની ચૂંટણી પહેલા કેબિનેટનું વિસ્તરણ થાય છે કે નહીં. રાજ્યમાં અનેક કોર્પોરેશનોમાં ચેરમેનની જગ્યાઓ પણ ખાલી છે. આના પર પણ નિમણૂકો થવાની બાકી છે. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આ 3.5 કલાકની બેઠક બાદ જ્યારે ભૂપેન્દ્ર પટેલ ગુજરાતમાં પરત આવે છે ત્યારે કેટલા બદલાવો થાય છે અને શું મહત્વના નિર્ણયો પણ લેવામાં આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડિગ્રી વિવાદમાં શું કેજરીવાલને રાહત મળશે? આ સવાલ એટલા માટે ઊભો થયો છે કારણ કે કેજરીવાલે છેલ્લી ઘડીએ હાઈકોર્ટ પાસે મુદ્દત માંગી છે. શું છે વધુ વિગતે જાણીએ આ અહેવાલમાં.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડિગ્રી વિવાદ મામલે ગુજરાત હાઈકોર્ટના સિંગલ જજના ઓર્ડરને દિલ્હીના મુખ્યમંત્રીએ હવે ડિવિઝન બેન્ચ સમક્ષ પડકાર્યો છે. પણ જ્યારે આજે સુનાવણી શરૂ થાય તે પહેલાં જ અચાનક છેલ્લી ઘડીએ અરવિંદ કેજરીવાલ તરફથી વધુ સમય માંગવામાં આવ્યો અને મુદત માંગવામાં આવી, એટલે હવે આ કેસની સુનાવણી જાન્યુઆરી મહિનામાં શરૂ થશે. 11 જાન્યુઆરી 2024થી ડિવિઝન બેન્ચ છે આ મામલા ઉપર સુનાવણી કરશે, જેની અંદર વર્ષ 2030 એટલે કે આ વર્ષે માર્ચ મહિનામાં હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવે જે ચુકાદો આપ્યો હતો પ્રધાનમંત્રી ડિગ્રી મામલામાં કે અરવિંદ કેજરીવાલને 25,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને ગુજરાત યુનિવર્સિટીએ પીએમ મોદીની ડિગ્રી કોઈને રજૂ કરવાની જરૂર નથી તેવું કહેવામાં આવ્યું હતું. એ નિર્ણય ઉપર પહેલાં પુનર્વિચાર યાચિકા પણ દાખલ કરવામાં આવી હતી. પુનર્વિચાર અરજીની અંદર જે છે તે અરજી ફગાવી દેવામાં આવી. ત્યારબાદ સતત તેને કાયદાકીય રીતે પડકારવામાં આવ્યું, રિવિઝન અરજી કરવામાં આવી, તે અરજી પણ ફગાવી દેવામાં આવી. એટલે આ તમામ મુદ્દાઓ રહ્યા હતા. સતત તેના ઉપર કાયદાકીય લડત અરવિંદ કેજરીવાલ આપી રહ્યા હતા. બીજી તરફ અરવિંદ કેજરીવાલ આ મામલે બદનક્ષી કેસનો પણ સામનો કરી રહ્યા છે અને નીચલી કોર્ટની અંદર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને સાંસદ સંજય સિંહ બંને સામે ગુજરાત યુનિવર્સિટી તરફથી બદનક્ષીનો દાવો પણ કરવામાં આવ્યો છે. એટલે બે રીતે કાયદાકીય લડત ચાલી રહી છે અને આ કાયદાકીય લડત વધુ તકલીફ જે છે અરવિંદ કેજરીવાલને આપી શકે છે, મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, કારણ કે જે બદનક્ષીનો કેસ હતો તેમાં તેમણે હાજર પણ થવાનું હતું, પણ તેઓ હાજર નહોતા થયા અને તેમણે સમય માંગ્યો હતો. તો બીજી તરફ જે મુખ્ય કેસ હતો કે જેની અંદર જજમેન્ટ જે છે અથવા જે ચુકાદો છે તે અરવિંદ કેજરીવાલની વિરુદ્ધ આવ્યો હતો અને તેની અંદર તેમણે દંડ પણ ભરવાનો છે, 25,000નો દંડ તેમને કરવામાં આવ્યો છે. સાથે જ ડિગ્રીને લઈને કોઈ વિવાદ ન રહે તે પ્રકારનો એક મોટો નિર્ણય ગુજરાત હાઈકોર્ટે આપ્યો હતો. ત્યારે હવે આ નિર્ણયને જે છે અરવિંદ કેજરીવાલે પડકાર્યો છે અને તેમના તરફથી હવે જે વકીલ છે તે અભિષેક મનુ સિંઘવી, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને વકીલ છે સુપ્રીમ કોર્ટના, તેઓ સુનાવણીમાં હાજર રહેવાના હતા. બીજી તરફ તુષાર મહેતા જે છે સરકારી વકીલ, સોલિસિટર જનરલ છે, તેઓ પણ હાજર રહ્યા હતા, પણ અભિષેક મનુ સિંઘવી હાજર નહોતા રહી શક્યા અને આ સમગ્ર મામલે જે છે તે મુદત પડી છે. આ વખતે સ્વીકારવામાં આવી. અરવિંદ કેજરીવાલની જે રિક્વેસ્ટ હતી, એમણે દરખાસ્ત કરી હતી કે મારા વકીલ હાજર નથી રહી શક્યા તો મને થોડો સમય આપવામાં આવે અને એટલા માટે ગુજરાત હાઈકોર્ટની જે ડિવિઝન બેન્ચ, જે મુખ્ય ચીફ જસ્ટિસ છે ગુજરાત હાઈકોર્ટના સુનિતા અગ્રવાલ, તેમની જે બેન્ચ છે, બે જજની બેન્ચ, એ બેન્ચ આ મામલા ઉપર સુનાવણી કરવાની છે અને એટલા માટે તેમણે હવે સમય આપ્યો છે. 11 જાન્યુઆરી 2024એ આ મામલા ઉપર સુનાવણી થશે, જેના ઉપરથી સ્પષ્ટ થશે કે જે સિંગલ જજનો ઓર્ડર હતો તે ઓર્ડર યોગ્ય હતો કે પછી તેની અંદર કોઈપણ પ્રકારનો બદલાવ કરવામાં આવે છે કે કેમ, તેના ઉપર સૌ કોઈ નજર રહેશે અને તે જે ચુકાદો આવશે તેના આધારે અરવિંદ કેજરીવાલની આગળની જે લડાઈ છે તે સ્પષ્ટ થશે, કારણ કે તેમને માનહાનિ કેસનો પણ સામનો કરવો પડી રહ્યો છે અને એ પહેલાં આ કેસનો ચુકાદો આવે તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે આ કેસમાં જે તેમને હાર મળી છે અથવા આ જે નિર્ણય આવ્યો છે ગુજરાત હાઈકોર્ટનો તે નિર્ણય બદલાય તે માટે તેઓ પ્રયાસ કરી રહ્યા છે અને એટલા માટે પોતાના જે તમામ કાયદાકીય જે વિકલ્પો હતા એ વિકલ્પોનો તેઓ ઉપયોગ કરી રહ્યા છે. કેમેરા બ્રિજેશ રાવલ સાથે બ્રિજેશ જોશી, Gujarat Tak, અમદાવાદ.
હવે વાત કરીએ વડોદરાની વાઘોડિયા બેઠકની કે જેનો એક વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ત્યાંના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તે દેખાઈ રહ્યા છે કે જેઓ કોન્ટ્રાક્ટરની લેફ્ટ રાઈટ લેતા જોવા મળી રહ્યા છે. શું છે વધુ વિગતે જાણીએ આ રિપોર્ટમાં.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું? સેવા કરી દઈશું ચાલુ.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે.
થઈ જશે.
કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવવા, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર.
જો કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ પર હું તને દોડાવીશ. આ શબ્દો છે વાઘોડિયાથી અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના, કે જેણે અધિકારી અને કોન્ટ્રાક્ટરને આડે હાથ લઈ લીધા. ઘટનાની વાત કરીએ તો આ રસ્તો સૌથી પહેલા જુઓ. આ રસ્તો વડોદરાથી વાઘોડિયા જવાનો છે. રસ્તાની સ્થિતિ જોઈને જ સમજી શકાય કે તેની કઈ પ્રકારની હાલત છે અને અહીંથી પસાર થતા લોકોની શું સ્થિતિ થતી હશે. છેલ્લા 1.5 વર્ષમાં 4 લેન રોડનું કામ ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી આ કામ પૂરું થયું નથી, જેને લઈને આ રોડથી પસાર થતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યાં સુધી કે 10થી વધુ લોકોના અકસ્માતમાં આ રોડના કારણે મોત પણ થયા છે. ત્યારે આખરે આ મુદ્દે ધારાસભ્ય ખુદ મેદાનમાં આવ્યા અને તેમણે અધિકારી અને કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જાહેરમાં જ કોન્ટ્રાક્ટરનો ઉધડો લેતા તેને સૂચના આપી અને કહ્યું કે જો કાલથી કામ શરૂ ન થયું તો કાલે હું આ રોડ પર તને દોડાવીશ.
તને અત્યારે 1 કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
2 દિવસ.
2 દિવસ નહીં ચાલે. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કરે.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે.
થઈ જશે.
કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવવા, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેયના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસને ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરજે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો અને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
સોશિયલ મીડિયા પર વાઘોડિયાના ધારાસભ્યનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો તેમના કામની સરાહના પણ કરે છે તો કોન્ટ્રાક્ટર પર રોષ પણ ઠાલવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભ્રષ્ટાચારને લઈને ગુજરાતમાં ઘણા રસ્તાઓની હાલત બિસ્માર છે. સ્થિતિ એવી છે કે લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે અને છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે નાગરિકોના હિતમાં તેમના દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આગળ આવીને આ પ્રકારે કામ કરવું તે જરૂરી બને છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.
ગુજરાતીઓ સાવધાન થઈ જાય, કારણ કે ફરી એકવાર કોરોનાએ ફૂંફાડો માર્યો છે અને રાજ્યમાં કોરોનાના કેસ છે તે વધી રહ્યા છે. આ બધાની વચ્ચે સરકાર પણ અલર્ટ મોડમાં જોવા મળી રહી છે.
દેશમાં કોરોના વાયરસે ફરી ટેન્શન વધાર્યું છે. કોરોનાના નવા વેરિયન્ટ JN.1ના અત્યાર સુધીમાં 21 દર્દીઓ દેશભરમાંથી મળી આવ્યા છે, જેનાથી કોરોના રિટર્નની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. દેશમાં ગુરુવારે છેલ્લા 24 કલાકમાં 358 નવા કેસ નોંધાયા છે. આ પહેલા બુધવારે 614 કોરોનાના કેસ નોંધાયા હતા. આ 21 મે બાદ સૌથી વધુ સંખ્યા હતી. WHOથી લઈને કેન્દ્ર સરકારે અલર્ટ જાહેર કર્યું છે. હોસ્પિટલમાં ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ભીડમાં માસ્ક પહેરવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. કોરોનાના નવા વેરિયન્ટ JN.1નું ટેસ્ટિંગ વધારવા સહિત ઘણા મોટા પગલાં લેવામાં આવી રહ્યા છે. હવે દેશમાં એક્ટિવ કેસની સંખ્યા 2669 થઈ ગઈ છે, ત્યારે એકવાર ફરી ભય ફેલાઈ રહ્યો છે કે કોરોના ફરી આવી રહ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક 13 પર પહોંચ્યો છે. અમદાવાદમાં જોધપુર, પાલડી અને ઘાટલોડિયા વોર્ડમાં કોરોનાના કેસ નોંધાયેલા છે. 7માંથી 5 કેસ વિદેશથી આવેલા છે. 5 દર્દીઓ ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપોરથી આવેલા છે, તો 2 કેસની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. 4 મહિલા અને 3 પુરુષ હાલ હોમ આઇસોલેશનમાં છે. આ તમામ દર્દીઓ 15થી 70 વર્ષ સુધીની ઉંમરના છે. તમામ દર્દીઓના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદની સાથે સાથે ગાંધીનગરથી પણ કેસ સામે આવ્યા છે. દેશમાં રિકવરી રેટ 98.81%. અપડેટ આંકડા અનુસાર 24 કલાકમાં કેરળમાં 3 દર્દીઓના મૃત્યુ નિપજ્યા છે, જે બાદ દેશમાં મૃત્યુઆંક 5,33,327 થઈ ગયો છે. તાજેતરના તમામ કેસ જે છે એ કેરળ, કર્ણાટક, ગુજરાત, તામિલનાડુ અને મહારાષ્ટ્રમાંથી સામે આવ્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયની વેબસાઇટ અનુસાર સાજા થનાર લોકોની સંખ્યા 4 કરોડને પાર થઈ ગઈ છે. દેશનો રિકવરી રેટ 98.81% પર પહોંચી ગયો છે. દેશમાં કોવિડ દર્દીઓની કુલ સંખ્યા 4.50 કરોડ છે. મૃત્યુદર 1.19% છે. મંત્રાલયની વેબસાઇટ અનુસાર દેશમાં અત્યાર સુધીમાં 220.77 કરોડ કોવિડ ડોઝ આપવામાં આવ્યા છે.
કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ યોજી હતી બેઠક. વર્ચ્યુઅલ બેઠકમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓને કોરોના વાયરસ અંગેની માર્ગદર્શિકા વિશે જાણકારી આપી અને કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવાનું કહ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ ખાસ તૈયારીઓ શરૂ થવા લાગી છે. દેશમાં નોંધાયા JN.1ના 21 કેસ. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વીકે પોલે બુધવારે નવી દિલ્હીમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં દેશભરમાં કોવિડના નવા સબ વેરિયન્ટ JN.1ના 21 કેસ નોંધાયા છે. તેમણે કહ્યું છે કે ગભરાવાની જરૂર નથી, દેશના વૈજ્ઞાનિકો નવા વેરિયન્ટનું એનાલિસિસ કરી રહ્યા છે. તેમણે તમામ રાજ્યોને ટેસ્ટિંગ વધારવા અને તેમની મોનિટરિંગ સિસ્ટમને મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વીકે પોલે કહ્યું છે કે આ ઉછાળો કોવિડ JN.1 વેરિયન્ટના કારણે છે, ગભરાવાની જરૂર નથી. કેરળ, તામિલનાડુ, ગોવા અને કર્ણાટકમાં કેસ છે આના. છેલ્લા 2 અઠવાડિયામાં 16 ગંભીર રીતે બીમાર કોરોના દર્દીઓના મોત થયા છે. માસ્ક પહેરો, ભીડભાડવાળી જગ્યાએ જશો નહીં. કર્ણાટક સરકારે મંગળવારે જ એક એડવાઇઝરી જાહેર કરી, જેમાં 60 વર્ષથી વધુ ઉંમરના લોકોને અને અન્ય ગંભીર બીમારીથી પીડિત લોકોને, સગર્ભા મહિલાઓને બહાર જતી વખતે ખાસ માસ્ક પહેરવાની અપીલ કરી છે. કોવિડને ધ્યાનમાં રાખીને લોકોને ભીડભાડવાળી જગ્યાઓ પર જવાનું ટાળવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી બાજુ એવું જ લાગી રહ્યું છે કે હવે આવનારા મહિનામાં, જાન્યુઆરી મહિનામાં ગુજરાતમાં પણ સંકટના વાદળો ઘેરાઈ શકે છે, કારણ કે વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહી છે અને બીજી બાજુ કોરોનાના આંકડાઓ પણ વધી રહ્યા છે. એવામાં હવે રાજ્ય સરકાર પણ સતર્ક થઈ ગઈ છે અને તૈયારીઓ શરૂ કરી દીધી છે. Bureau report, Gujarat Tak.
સમાચારોનો પ્રવાહ યથાવત રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
દરેક સનાતની જેની રાહ જોઈ રહ્યો હતો તે ઘડી ખૂબ જ નજીક છે. અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે સુરત ખાતે એક વેપારી દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. શું છે વધુ વિગતે જાણીએ આ રિપોર્ટમાં.
અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળ પર મંદિર બનીને તૈયાર થઈ રહ્યો છે અને હવે એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ત્યારે ગુજરાતના સુરતમાં પણ અનેક મંદિરો બની રહ્યા છે. અત્યારે આપ અમારી બાજુ જોઈ શકો છો કે આ અનેક પ્રકારના મંદિરો અલગ અલગ સાઇઝમાં અહીંયા બનાવવામાં આવ્યા છે. આ એક મોટી સાઇઝનું મંદિર છે અને હુબહુ જે પ્રકારે અયોધ્યામાં મંદિર બનવા જઈ રહ્યું છે એ પ્રમાણે અહીંયા ડિઝાઇન એમની તૈયાર કરવામાં આવી છે. દરેક સાઇઝનું મંદિર છે. એનાથી નાનો જો મંદિરની વાત કરીએ તો આ એક મંદિર છે, બીજા નંબરનું મંદિર છે, તો એને પણ ઉપર ધ્વજાથી લઈને તમામ પ્રકારની જે ડિઝાઇન છે એ રામ મંદિર જેવી છે, જે જન્મભૂમિ પર બની રહ્યો છે એને જેવી છે. અલગ અલગ સાઇઝના મંદિરો છે. અત્યારે આપ એનીથી નાના જો મંદિર જોશો તો આપ એક આ મંદિર છે, એનીથી નાનો પણ આ એક મંદિર છે અને સૌથી નાનો આ મંદિર અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. શ્રી રામ જન્મભૂમિ મંદિર અયોધ્યા હુબહુ એ પ્રકારની ડિઝાઇન છે. અને જોશો આપ તો હનુમાનજી પણ અહીંયા બેસાડવામાં આવ્યા છે અને જે ડિઝાઇન છે એ તમામ મંદિરની ડિઝાઇન હુબહુ લેવામાં આવી છે. તો આ લાકડાના જે મંદિરો છે એ મંદિર બનાવવાનું કામ અહીંયા હાલ આપ જોઈ શકો છો અહીંયા ચાલી રહ્યો છે. બીજે બાજુ હું આપને બતાવું, આ તમામ જે મંદિરો છે, નાના નાના જે મંદિરો આ મોટી સંખ્યામાં અહીંયા બનાવીને મૂકવામાં આવ્યા છે. જો કે આ અત્યારે આપ જોઈ શકો છો આ તમામ મંદિરો મોટી સંખ્યામાં અહીંયા બનાવવાનું કામ ચાલી રહ્યું છે. અહીંયા જે વર્કરો છે જે કામ કરે છે એ મંદિર નિર્માણનું કાર્ય અહીંયા કરી રહ્યા છે. જે પ્રકારે અયોધ્યામાં મંદિર નિર્માણનું કાર્ય થયું છે એ પ્રકારે અહીંયા પણ એક ફેક્ટરીમાં મંદિર નિર્માણનું કાર્ય થઈ રહ્યું છે અને આ લોકો કરી રહ્યા છે. આ ફેક્ટરીના જે માલિક છે એ એમનો ઓનલાઈનનો વ્યાપાર છે, ઓનલાઈન વ્યાપાર કરે છે. એમની સાથે આપણે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ રાજેશ શેખડા છે.
રાજેશભાઈ, આ મંદિર બનાવવાનું આઈડિયા કેમ આવ્યો છે અને શું કઈ રીતે એને તૈયાર કરો છો?
મંદિર બનાવવાનો આઈડિયા, જ્યારે ભારતની અંદર એવું જાહેર થયું કે રામ જન્મભૂમિ પર મંદિર બનાવવાનું છે અને થોડો સમય પછી એક આખી ડિઝાઇન એમની કમ્પ્લીટ થઈને મીડિયા પર આવ્યું. ત્યારે અમે ડિસાઇડ કર્યું કે ભાઈ, આ આબેહૂબ મંદિર આપણે એક કૃતિના રૂપમાં આપણે તૈયાર કરીએ અને ઘર ઘર સુધી પહોંચાડવાનો સંકલ્પ લઈએ. અને ત્યાર પછી એ મંદિરની ડિઝાઇન કરી, મતલબ કોમ્પ્યુટરની અંદર, અને એ મતલબ કટિંગ કરીને આખો એક એસેમ્બલ કરીને એક મંદિર તૈયાર કર્યું. અને આ વર્ષે અમે એવો સંકલ્પ લીધેલો છે કે ભાઈ, 1 લાખ ઘરની અંદર આપણે રામ મંદિર પહોંચાડવાનું છે.
કઈ રીતે 1 લાખ મંદિર પહોંચાડવાનું? તમારા તરફથી ફ્રીમાં જશે, પૈસાથી જશે, કઈ રીતે મંદિર જશે?
ઓકે, કઈ રીતે જશે તો ફ્રીમાં તો નથી જવાનું, પણ એની અંદરથી જે કંઈ પ્રોફિટ થાય છે મંદિરમાં, એ સમજો કે 33 રૂપીઝ અમે પ્રોફિટ લઈએ છીએ એક મંદિરની અંદર, એમાંથી 50% અમે ડોનેશનના રૂપમાં આપીએ છીએ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.